નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. પોલીસને થયું કે પબ્લિક અને વાહન ચાલકો કઈ ભાષામાં સમજશે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએન સાધુએ વાહન ચાલકો અને લોકોને એક સાથે પ્રેમ અને કાયદાનો પાઠ ભણાવ્યો. પહેલાં પ્રેમની વાત કરીએ તો ખેરોજ પોલીસની હદમાં અવર જવર કરતા વાહનો અને વાહન ચાલકોને ટ્રાફિકની જાગૃતતા વધે તે બાબતે પેમ્ફલેટનું વિતરણ કરાયું. સાથે સાથે મીઠાશરૂપ ચોકલેટ આપી ટ્રાફિક ભંગ ન કરવા સલાહ સાથે સૂચન કરી ચોકલેટ વિતરણ કરવામાં આવ્યું. ક્યારેક ક્યારેક તહેવારોમાં અને પ્રસંગોમાં વાહન ચાલકો ભયજનક રીતે સવારી ભરીને જતા આવતા હોય છે, ત્યારે આવા કેટલાક વાહન ચાલકોને રોકી ખેરોજ ટ્રાફિક જમાદાર અને પોલીસ સ્ટાફની હાજરીમાં ટ્રાફિક નિયમ અંતર્ગત ગુનાઓ રજીસ્ટર કરવામાં આવ્યા હતા. ખરેખર ખેરોજ પીઆઈ ડીએન સાધુ અને ખેરોજ પોલીસ સ્ટાફના આ સરાહનીય પ્રયત્નોને પંથકના તમામ લોકો આવકારી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.